નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ખેડૂતોને નહીં મળે બે હજારનો હપ્તો. જ્યારે પણ સરકાર કોઈ યોજના શરૂ કરે છે ત્યારે તેના માટે યોગ્યતાની યાદી પણ બહાર પાડે છે અને આ મુજબ માત્ર લોકોને જ લાયક અને અયોગ્ય ગણવામાં આવે છે. કોઈ પણ યોજના ખાસ કરીને જરૂરિયાતમંદ ગરીબ વર્ગ કે વિશેષ વર્ગ માટે ચલાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ઉપર નજર કરીએ તો આ યોજનાની અંદર ખેડૂતો માટે ચલાવવામાં આવી રહી છે, જેમાં દર ચાર મહિના ઉપર ખેડૂતોને બે હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે જેમાં ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો પણ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે. વળી આ વખતે સત્તરમો હપ્તો ટૂંક સમયની અંદર જાહેર થવાનો છે, પરંતુ ઘણા એવા ખેડૂતો હોઈ શકે છે જેમનો હપ્તો અટકી પણ શકે છે. તો ચાલો જાણીએ કે કયા ખેડૂતો છે જેમને આ સત્તરમો હપ્તો નહીં મળે અથવા તો તેમનો હપ્તો બંધ પણ થઈ શકે છે. જેમાં ચાર પ્રકારના ખેડૂતોનો બે હજાર રૂપિયાનો હપ્તો છે જે અટકી શકે છે. જેમાં પહેલા નંબરના ખેડૂતો કે જેમાં જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરી છે તો તમારી અરજી રદ થઈ શકે છે અને જેના પછી તમે હપ્તાથી વંચિત રહી શકો છો. આ યોજનાની સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે, એટલા માટે જો તમે ખોટી રીતે અરજી કરી છે અને ખોટા દસ્તાવેજ આપ્યા છે એવા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. સાથે જ બીજા નંબરના ખેડૂતો કે જેવા એવા ખેડૂતો પણ હપ્તો અટકી જવાનો છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ભવિષ્યની અંદર પણ ઈ કેવાયસી નહીં કરાવે. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા તમારો પણ બે હજાર રૂપિયાનો હપ્તો અટકી શકે છે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્રીજા નંબરના ખેડૂતોની માહિતી મેળવીએ તો જે ખેડૂતોએ જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમના હપ્તા પણ અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો તમારે પણ આ કામ તરત કરાવી લેવું. સાથે જ ચોથા નંબરના ખેડૂતોની માહિતી મેળવીએ તો જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા પણ આપવામાં આવેલા આધાર નંબર ખોટો છે તો તમારા દ્વારા આપવામાં આવેલા બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, આવી સ્થિતિની અંદર પણ જે બે હજાર રૂપિયાનો હપ્તો છે જે પણ ખેડૂતોનો અટકી જશે અને આ ચાર પ્રકારના જે પણ ખેડૂતો હશે જેમને બે હજારનો હપ્તો હવેથી નહીં આપવામાં આવે અને સરકાર દ્વારા એમની માટે ઓળખ કરવામાં પણ આવી રહેલી છે.
ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવી ચૂક્યા છે. ખેડૂતોને હવે આઠ હજારનો હપ્તો મળવાનો છે. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટની અંદર રાહત આપી છે. રાજસ્થાનની અંદર ભજનલાલ સરકારે બજેટની અંદર જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની હાલ કોઈ પણ પ્રકારની યોજના નથી, જેને જોતા હવે રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવશે જેવી શક્યતા જોવા મળી છે. અને રાજસ્થાનની જેમ જે ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે ના થવી જોઈએ તે અંગે પણ મિત્રો તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર સામે આવી છે. તાજેતરની અંદર જ રાજ્યની અંદર પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજ્યભરના સાત લાખ જેટલા રાશન કાર્ડ પૈકી છ માસ કરતાં પણ વધુ સમયથી અનાજ લેવા જતા ન હોય અને આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક ન હોય તેવા બહાના કાઢીને અનેક રેશન કાર્ડને બ્લોક કરી દેવામાં આવ્યા હતા. રેશન કાર્ડ ધારકોની અંદર રેશન કાર્ડ બ્લોક કરાયા બાદ ભારે હોબાળો મચી ગયો હતો, જેને જોતા રાતોરાત સાત લાખ પૈકી ત્રણ લાખ જેટલા રેશન કાર્ડ શરૂ કરી દેવામાં આવ્યા છે. જોકે હજુ પણ બાકીના ચાર લાખ જેટલા રાશન કાર્ડ હજી પણ બ્લોક જોવા મળેલા છે. અને તાજેતરની અંદર તમે પણ તમારા રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું તો જલ્દી જ કરાવી લેજો, કારણ કે રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ હવે લિંક હોવું પણ જરૂરી કરવામાં આવ્યું છે. અને તમારું પણ જો રાશન કાર્ડ બ્લોક હશે તો તમને પણ અત્યારે અનાજ નહીં આપવામાં આવે, એટલા માટે ખાસ કરીને રેશન કાર્ડને પણ કેવાયસી કરાવી લેવું જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ટોલ નાકા થશે મિત્રો નાબૂદ. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી એટલે કે નીતિન ગડકરી દ્વારા ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે ટોલ નાબૂદ કરવા અમે જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ સિસ્ટમ દ્વારા આ કામ કરીશું, જેની અંદર પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેના આધારે ચાર્જ વસૂલવામાં આવશે.
તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. જેને જોતા આગામી સમયની અંદર જે અત્યારે ટોલ નાકા છે જેને નાબૂદ કરવામાં આવશે ને જેથી કરીને ટોલ નાકા ઉપર બિલકુલ પણ ટ્રાફિક નહીં જોવા મળે. તમારી જે મો ગાડીની નંબર પ્લેટ હોય છે તેને જ હવે ડાયરેક્ટ સેટેલાઇટ સાથે લિંક કરી દેવામાં આવશે ને જ્યારે તમારી આ ગાડી ટોલ પ્લાઝા ઉપરથી પસાર થશે ત્યારે ઓટોમેટિક સેટેલાઇટની મદદથી તમારા ખાતામાંથી સીધા જ પૈસા કપાઈ જશે. એવી સિસ્ટમ હવે ટૂંક જ સમયની અંદર કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલય દ્વારા લાવવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરની અંદર વધારા કરવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના બસો ટકા લેખે ગણતરી કરીને હવે વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીની અંદર જો કોઈ સુધારો કરવામાં ન આવ્યો હોય તો વાર્ષિક દસ ટકા લેખે વધારો કરાશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોના ખેતરોમાંથી જે પણ ટ્રાન્સમિશન લાઇન પસાર થાય છે અને જેના કારણે જમીન બગડે છે, એટલે કે એટલી જમીન એની અંદર રોકાઈ જાય છે, અથવા તો કોઈ પાક હોય છે, અથવા તો તમે કોઈ બાગાયતી ખેતી કરતા હોય ને તે ઝાડને નુકસાન થાય છે, તો તેની અંદર પણ સરકાર હવે ખેડૂતોને સહાય કરશે, જેવી પણ મોટી ખુશખબર ખેડૂતો માટે આપવામાં આવી રહી છે. દેશના ખેડૂતો માટે પણ મોટી ખુશખબર આવી ચૂકી છે. ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાર માર્ચથી તારીખ અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ પોર્ટલની અંદર મિની ટ્રેક્ટર, પાવર થીલર, પાક સંગ્રહણના સાધનો, કોલ્ડ સ્ટોરેજ, રાઇપનિંગ એકમ, પેક હાઉસ, ડુંગળીના મેળા, મિનિમલ પ્રોસેસિંગ એકમ, વજન કાંટો, પ્લાસ્ટિક ક્રેટ્સ વગેરે માટે ખેડૂતો મિત્રો અરજી કરી શકે છે. અને બાગાયતી ખાતાની વિવિધ યોજનાઓ અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ અત્યારે ખેડૂતો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ને આ તમામ વસ્તુઓની અંદર સરકાર દ્વારા સારી એવી સબસિડી પણ આપવામાં આવી છે ને જેનો ખેડૂતો લાભ લઈ શકે છે. અને ખેડૂતો માટે આ તમામ સાધનો લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે પોર્ટલ મિત્રો ખુલ્લું મૂકવામાં આવી રહેલું છે.
સરકાર આપી રહી છે મોટી સહાય. પ્રધાનમંત્રીએ રાજ્યની અંદર જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકક્લિયર ઇમ્પ્લામેન્ટ કરાવવામાં આવે છે તેવા બાળકોને બીજા કોકક્લિયર ઇમ્પ્લામેન્ટ પ્રોસેસ માટે અગાઉ પચાસ ટકાને બદલે હવે લાભાર્થી પાસેથી માત્ર દસ ટકાનો ફાળો લેવાનો નિર્ણય કર્યો છે. એટલે કે જે બાળકો કાનથી સાંભળી શકતા નથી તેમને મશીન ખરીદવા માટે સરકાર હવે સહાય કરી રહી છે. એટલું જ નહીં, જે કિસ્સાની અંદર લાભાર્થીઓએ સરકારી સહાય વગર પોતાના ખર્ચે કોકક્લિયર ઇમ્પ્લામેન્ટ કરાવ્યું હશે તેમાંથી ચાર લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓને એકવાર કોકક્લિયર ઇમ્પ્લામેન્ટ પ્રોસેસ માટે હવે લાભાર્થી પાસેથી દસ ટકાનો ફાળો લેવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે સરકાર હવે કાનના મીટર માટે પણ લોકોને હવે સહાય કરી રહી છે. આધાર કાર્ડ ધારકોને લઈને પણ સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. સરકાર દ્વારા ફ્રીની અંદર આધાર કાર્ડની વિગતો અપડેટ કરવાની સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. આ પહેલાં આ મર્યાદા ચૌદ માર્ચ હતી, જે હવે વધીને ચૌદ જૂન બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તેથી હવે દેશના કરોડો લોકોને ચાર મહિનાનો વધારાનો સમય મળી ચૂક્યો છે. આ ફ્રી સર્વિસ માત્ર my Aadhaar portal ઉપર જઈને ઉપલબ્ધ કરવામાં આવી છે ને જેની અંદર જઈને તમે તમારા આધાર કાર્ડની અંદર નામ અથવા તો જન્મ તારીખ અથવા તો કોઈ પણ પ્રકારના તમારા આધાર કાર્ડની અંદર સુધારો કરવો હોય તો તે તમે ફ્રીની અંદર કરી શકો છો ને જેને જેના માટે તમારે my Aadhaar portal ઉપર જઈને તમે તમારા આધાર કાર્ડની અંદર આ અગત્યનો ફેરફાર કરી શકો છો. આ અથવા તો કોઈ પણ સેન્ટર ઉપર જઈને પણ નજીવા પૈસા દઈને ત્યાં પણ તમે તમારા આધાર કાર્ડની અંદર સુધારો કરી શકો છો. જો તમે જાતે જ તમારી જાતે my Aadhaar portal ઉપર જઈને સુધારો કરો છો તો તેમાં તમારે કોઈ પણ રૂપિયો આપવાનો રહેતો નથી અને સરકાર દ્વારા ફ્રીની અંદર આધાર કાર્ડ અપડેટ કરવાની સમય મર્યાદા છે, જેને હવે ચૌદ જૂન બે હજાર ચોવીસ કરવામાં આવી છે. રાજ્યના પશુપાલકો માટે પણ ખુશીના સમાચાર આવી ચૂક્યા છે. ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાની સૌથી મોટી દૂધસાગર ડેરીએ ફેટના ભાવની અંદર વધારો કર્યો છે. દૂધના ફેટના ભાવની અંદર પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ભાવ વધારો કરતા ફેટનો ભાવ હવે પ્રતિ કિલોએ આઠસો ને વીસ રૂપિયા થઈ ગયો છે. ત્યારે હવે આ ભાવ વધારો પહેલી એપ્રિલથી લાગુ કરી દેવામાં આવી રહેલો છે અને ભાવ વધારાના કારણે પશુપાલકોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળેલો મળી રહેલો છે.
નમો શ્રી યોજના અંતર્ગત મહિલાઓને પણ સહાય આપવામાં આવી રહી છે. સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે પણ નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે પણ સાતસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતની સગર્ભા મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવી રહેલી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે પણ છ હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયાની પણ મહત્વપૂર્ણ જોગવાઈ અને જાહેરાત કરવામાં આવેલી છે. એ ઉપરાંત ખેડૂતોને લોન અંગે નવી યોજના પણ બહાર પાડવામાં આવી છે. દેશમાં ખેડૂતો માટે સૌથી લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ લોન બાદ હવે કેન્દ્ર પણ બીજી મોટી યોજના લઈને આવી રહ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસની અંદર રખાયેલી ખેડૂતોની ઉપજ ઉપર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળી જશે અને જો ખેડૂત કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન લઈ શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા ખેડૂતોને લઈને મહત્વપૂર્ણ કરવામાં આ યોજના અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી રહી છે. અને આ તે આ યોજનાનું નામ છે મિત્રો ઈ કિસાન ઉપજ નિધિ યોજના, જેમાં વેરહાઉસની અંદર રખાયેલા ખેડૂતની ઉપજ છે તેની ઉપર લોન આપવામાં આવે છે અને સાત ટકાના દર ઉપર ખેડૂતોને આ યોજના અંતર્ગત લોન આપવામાં આવી રહેલી છે. ચૂંટણીને લઈને પણ મોટીને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આ વખતે મતદારોને મતદાન મથક ઉપર ઘણી બધી સુવિધાઓ મળવાની છે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલય પણ હોવા જરૂરી છે. સાઇન એજ હશે. વિકલાંગોને વ્હીકલ ચેર તેમજ હેલ્પ ડેસ્ક પણ બનાવવામાં આવશે. ચાયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના અને ચાલીસ ટકાથી વધુ વિકલાંગ ધરાવતા મતદારોને ફોર્મ મોકલવામાં આવશે, જેવી પણ આ મહત્વપૂર્ણ સુવિધાઓ આ વખતે ચૂંટણીની અંદર લોકોને આપવામાં આવશે, જેવી પણ મોટી જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહી છે.
ખેડૂતો માટે પણ મોટી ખુશખબર આવી ગઈ છે, જેમાં ખેડૂતોના ખાતાની અંદર બેતાળીસ હજાર રૂપિયા આવી શકે છે. ખેડૂતોએ બે યોજનાઓ, જેમાં પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનાની અંદર રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો દર વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા જ ખાતાની અંદર આવી જવાના છે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર મિત્રો ટ્રાન્સફર કરે છે અને આ પૈસા ત્રણ હપ્તાની અંદર બે બે હજાર રૂપિયા કરીને ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાની અંદર ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળી શકે છે અને આ સાઠ વર્ષની અંદર નજીવો ખર્ચ પ્રમાણે તમારે અત્યારથી જ પૈસા થોડા થોડા ભરવા પડશે. જ્યારે ખેડૂતની ઉંમર સાઠ વર્ષની થઈ જાય ત્યારબાદ દર વર્ષે ખેડૂતોના ખાતાની અંદર છત્રીસ હજાર રૂપિયા પણ ટ્રાન્સફર કરવામાં આવશે. આમ પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના એમ ભેગી થઈને બેતાળીસ હજાર રૂપિયા સીધા જ ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. વાહન ચાલકો માટે પણ ખાસ અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ઓટો નિર્માતા કંપનીઓને ડ્રાફ્ટ નોટિફિકેશન હવે બહાર પાડ્યું છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી દેશમાં વેચાતી તમામ કારની અંદર રિયર સીટ બેલ્ટ એલાર્મ લગાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે જેવી રીતે ફોર વ્હીલની અંદર આગળની સીટની અંદર સીટ બેલ્ટ લગાડવામાં આવે છે તેવી જ રીતે હવે પાછળની સીટો હોય છે તેમાં પણ સીટ બેલ્ટ લગાડવામાં આવશે. આ સેફ્ટી ફીચર કારની અંદર મુસાફરી કરી રહેલા મુસાફર દ્વારા સીટ બેલ્ટ ન પહેરવા ઉપર બીપિંગ અવાજ સાથે અલાર્મ કરશે અને જ્યાં સુધી પેસેન્જર સીટ બેલ્ટ નહીં પહેરે ત્યાં સુધી આ અવાજ આવતો રહેશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે જ્યાં સુધી પાછળ બેઠેલા વ્યક્તિઓ પણ સીટ બેલ્ટ નહીં પહેરે ત્યાં સુધી ગાડીની અંદર અલાર્મ વાગતું રહેશે જેવો પણ અગત્યનો ફેરફાર બે હજાર પચીસની અંદર ગાડીઓને લઈને કરવામાં આવી રહેલો છે ને જેને જોતા હવે માણસોની સેફટીને જોતા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેને જોતા હવેથી બે હજાર પચીસની અંદર જે પણ નવી ગાડીઓ બનશે તેની અંદર પણ પાછળની સીટો ઉપર સીટ બેલ્ટ આપવામાં આવશે અને જેની અંદર અલાર્મ લગાડવામાં આવશે. જ્યારે પણ તમે પાછળ બેસો છો ત્યારે તમારે પણ સીટ બેલ્ટ પહેરવો પડશે અને જો સીટ બેલ્ટ નહીં પહેરવો તો ત્યાં સુધી અલાર્મ વાગતો રહેશે. પશુપાલકો માટે બીજી પણ અગત્યની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો પશુપાલકો પાસેથી પશુઓના છાણની હવે મિત્રો ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવશે. રાજ્યની વિધાનસભાની અંદર સહકાર મંત્રી જગદીશ પંચાલે આ અંગે જાહેરાત કરી છે. દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘરે ઘરે જઈને પશુઓના છાણ હવે એકત્રિત કરશે. સરકાર એક કિલો છાણ માટે એક રૂપિયો આપશે. ડેરીઓ આ છાણનો ઉપયોગ કરીને પાવર ઉત્પાદનની અંદર આ છાણનો ઉપયોગ કરશે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓના ખાતાની અંદર દર મહિને આવશે એક હજાર રૂપિયા. વડાપ્રધાન મોદીએ છત્તીસગઢની અંદર મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતાની અંદર ટ્રાન્સફર કર્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દર મહિને તમને તમારા બેંક ખાતાની અંદર કોઈ પણ મુશ્કેલી વિના પૈસા, જેમાં એક હજાર આપવામાં આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકાર ઉપર વિશ્વાસ છે જેવી પણ મોટી જાહેરાત પીએમ મોદી દ્વારા કરવામાં આવી રહેલી છે અને આ જાહેરાત છત્તીસગઢની અંદર કરવામાં આવી છે.